નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર બે ખીજડિયે ટેકરે તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ બારના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે, તમે ખાસ તેને જોઈ શકો છો. તમને જરૂર ત્યાંનો બેનિફિટ મળવાનો છે. તમને બધાની લિંક નીચે મળી જશે. આ ઉપરાંત તમને છે આ વીડિયો પસંદ આવે તો ખાસ કરી વીડિયો લાઇક કરજો અને વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓને પણ છે વીડિયો લાભ મળી શકે. અને તમને આની જે પીડીએફ જોઈતી હોય તે પણ તમને મળશે. એ તમને પીડીએફ કેવી રીતે મળશે હું તમને આગળ જણાવવાનો છું, માટે ખાસ કરી તમે વીડિયો અંત સુધી જરૂરથી જોતા રહેજો. તો ચાલો આજના વિડીયોના શરૂઆત કરીએ ધોરણ બાર વિષય ગુજરાતી પાઠ બેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક આપેલું છે અહીંયા, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. પહેલો સવાલ છે, ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? તો જવાબ અહીંયા આવશે, ભોજાએ રહેઠાણમાં કૂબો બનાવ્યો. શું બનાવ્યું હતું? કૂબો બનાવ્યો હતો. બીજો સવાલ છે, ભોજો કઈ વાતથી દુઃખી હતો? તો જવાબમાં આવશે, ટાઢમાં કપડાના અભાવે બાળકો ઠૂંઠવાતા હતા એ વાતથી ભોજો દુઃખી હતો. ત્રીજો પ્રશ્ન છે, પસાયતો શા કારણે ભોજાને મારતો? જવાબમાં આવશે, ગુનાની પરાણે કબૂલાત કરવા, મુદ્દામાલનો પતો મેળવવા તેમજ તે સ્થળ બતાવવા પસાયતો ભોજાને મારતો હતો. ચોથો સવાલ છે, ખીજડીયાના ટેકરાનો લોકો શો ઉપયોગ કરતા હતા? જવાબમાં આવશે, ખીજડીયા ટેકરાનો ઉપયોગ લોકો નાના મૃત બાળકોને દાટવા માટે કરતા હતા. પાંચમો સવાલ, ભોજાએ ઇનામમાં શી માંગણી કરી? જવાબમાં આવશે, ભોજાએ નાના બાળકો ભોજાને નાના બાળકો હતા, ઠંડી પુષ્કળ હતી, ઠંડીમાં ઠૂંઠવાતા બાળકોને ભોજો જોઈ શકતો ન હતો, તેથી તેણે ઇનામમાં બે જોડી કપડાની જોડી માંગી હતી અથવા તો લુગડાની છે જોડી માંગી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો, પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપવાના છે. પેલો સવાલમાં આપેલો છે, ભોજાએ રાત્રિએ શું નિર્ણય કર્યો, તેનું પરિણામ શું આવ્યું? જવાબ તમારે આવશે અહીંયા, ભોજાએ રાત્રિએ માધ્યાના હાટના ખોખરા કમાળ ગણેશિયાથી ઉઘાડી, કેના વડે? ગણેશિયા વડે ઉઘાડ્યા. હાટમાંથી કાપડ ઉપાડીને ઘર ભેગું કરી દેવાનો નિર્ણય કર્યો. જો કે આમ કરવા જતાં પકડાઈ જવાનો ડર હતો. એને થયું કે ઢોર માર સહન થશે નહીં, એવા વિચારથી એ જોખમ ખેડવાનું માંડી વાળ્યું. બીજો સવાલ છે, પોસ્ટ માસ્તરના જીવનમાં શી ઘટના બની હતી? આ પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે બોર્ડની પરીક્ષા માટે, તમને જે ઘણીવાર પેપરની અંદર પૂછાતો હોય છે. જવાબ જવાબમાં આવશે મારે, પોસ્ટ માસ્તરના જીવનમાં વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થઈ હતી. નસીબમાં નહીં હોય તેથી પુત્ર જન્મ્યા પછી મરી ગયો. પોસ્ટ માસ્તરને તેથી ભારે આઘાત લાગ્યો. એ બાળકની પાછળ તેને સારું એવું દાન પૂર્ણ પણ કર્યું. માવજીની દુકાનેથી ઊંચામાં ઊંચું રેશમી કાપડ લઈને મૃત બાળકને તેમાં વીંટાળી ખીજડીએ ટેકરે દાટી દીધો.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, ભોજાએ પોસ્ટ માસ્તરનો ઉપકાર સી રીતે માન્યો? જવાબમાં અહીંયા આવશે, ભોજાએ ટેકરામાં દાટેલા પોસ્ટ માસ્તરના મૃત બાળકના અંગ પર કપડું સરકાવી લેવાના ઈરાદાથી તેની કબર ખોદી હતી. ત્યાં એ અચેત બાળક સળવળી ઉઠ્યું. ભોજાએ જોયું તો તે બાળક જીવતું હતું. ભોજો બાળકને લઈને પોતાના ઘેરે આવ્યો. તેની પત્નીએ તેની પોતાની ગોદમાં લીધો. અનેક મનોમંથન પછી ભોજાએ તેના ગુનાની કબૂલાત કરી લીધી અને એ બાળકને પોસ્ટ માસ્તરને સોંપી દીધો. આ રીતે જીવિત બાળક મળતા પોસ્ટ માસ્તર અત્યંત ખુશ થઈ ગયો હતો. આમ આ રીતે પોસ્ટ માસ્તર અને તેમના પત્ની ભોજો ઉપકારી બન્યા. અને ખાસ રીતે તમને આજે પીડીએફ મળી રહેવાની છે. તમને છે નીચે આપણા વોટ્સઅપ નંબર આપેલા હશે, તેમાં તમે સંપર્ક કરશો, વોટ્સઅપ મેસેજ કરશો, તમને આની પીડીએફ મળી જશે. તો તમે ખાસ આની પીડીએફ પણ તમે જરૂરથી મેળવી લેજો. તેમ તમને વોટ્સઅપ નંબર છે નીચેથી મળી રહેશે. આગળ વધીએ, પ્રશ્ન ચોથો આપેલો છે અહીંયા, પોસ્ટ માસ્તરની પત્નીએ પોસ્ટ માસ્તરને સો ઠપકો આપ્યો, તેના પોસ્ટ માસ્તરે શું જવાબ આપ્યો? જવાબમાં આવશે, પોસ્ટ માસ્તરની પત્નીએ પોસ્ટ માસ્તરને ઠપકો આપતા ઠપકો આપતા કહ્યું, હું તમને પહેલેથી જ કહેતી હતી હતી કે દાટવા જવાની ઉતાવળ ન કરો, ડાક્ટરને તેડાવીને પાકી ખાતરી કરાવો, પણ તમે માન્યા નહીં. પોસ્ટ માસ્તર તેની પત્નીને જવાબ આપતા કહ્યું, આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને. ત્યાર પછી પ્રશ્ન પાંચમો, ભોજાએ ઇનામમાં શી માંગણી કરી, શા માટે? જવાબમાં આવશે, ભોજાએ ઇનામમાં પોતાના બાળકો માટે અને પત્ની માટે એક જોડી કપડાં માંગ્યા, કારણ કે તેના છોકરા નાનકડા હતા અને તેની પાસે પહેરવાના કપડાં ન હતા. અત્યંત ઠંડીમાં બાળકો હિજરાતા હતા અને તેની પત્નીની આબરૂ ઢાંકવા માટે પણ છે કપડાં ન હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, પ્રશ્ન ઉત્તર સવિસ્તાર લખવાના છે. પેલો પ્રશ્ન છે તેમાં ખીજડીયા ટેકરે પાઠમાં બનેલી ઘટનાનું વર્ણન કરો. આ બધો પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે, જરૂરથી એકવાર જોઈ લો બધો પ્રશ્ન. તો આ પ્રશ્ન ડાયરેક્ટ તમને બોર્ડની પરીક્ષામાં જરૂરથી જોવા મળી શકે છે. આમ જોવા તમે છે સ્ક્રીન પર જોઈ શકો છો અને શાંતિથી વીડિયો પોસ્ટ કરીને વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે ત્યાર પછી ખીજડીયા ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. આ પ્રશ્ન છે અગત્યનો છે. ત્યાર પછી ત્યાર પછી છે ટૂંક નોંધ લખો, ભોજાની વાળા ઉછેર પ્રવૃત્તિ. ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે ભોજાએ કરેલું મનોમંથન. તમે આ બધાના જવાબ છે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ બાર ગુજરાતીના પાઠ નંબર બે ખીજડી ટેકરે તેના છે એ સ્વાધ્યાય સપોર્ટ સૌ જોયું છે. આપણે ત્યારબાદ બધા વિષયના સોલ્યુશનના વીડિયો અવેલેબલ છે, તમે ખાસ તમે જોઈ શકો છો. અને ખાસ ઘણા સ્ટુડન્ટ્સને એવો પ્રશ્ન હોય છે અમારે કયું મટીરિયલ લેવું, તો તમે છે યુથ વિદ્યાકુલનું મટીરિયલ લઈ શકો છો. અમે તેને મંગાવીને ચેક કર્યું છે, એ ખૂબ જ સારું અને સસ્તી કિંમત તમને છે પ્રૂ પ્રોવાઈડ કરે છે, માટે ખાસ તમે એને જરૂરથી લઈ શકો છો. તમને વધુ માહિતી છે નીચેથી મળી રહેશે અથવા આપણા વોટ્સએપ નંબર પર સંપર્ક કરીને અને વધુ માહિતી પ્રાપ્ત કરી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. તમને વિડીયો પસંદ આવ્યો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને શેર જરૂરથી કરજો. જય હિન્દ, વંદે માતરમ.